તો મિત્રો, આપણે આજ ચેલેન્જનો વીડિયો બનાવવાનો છે શમશાન ઘાટની અંદરમાં. તો અહીંયા આપણે નાસ્તો પણ બનાવશી અને શમશાનની અંદરમાં આપણે જમશી. તો જોવી આપણે કે ભૂત શું કરે છે, આવે છે કે નહીં એમ, અને અમે ચેલેન્જ પૂરી કરીએ કે કે નહીં મિત્રો. તો વિડીયોની અંદરમાં બન્યા રહીજો. તમે ક્યારેય પણ વીડિયો આવો નહીં જોયો હોય એવો વીડિયો અમે બનાવવાના છીએ. જો ચેલેન્જ અમારી પૂરી થાય છે કે નહીં, અમને પણ બીક તો ઘણી બધી લાગે છે, તોય છતાંય કોશિશ કરી. તો બન્યા રહેજો વિડીયોની અંદરમાં. તો હું અને મારા કેમેરામેન બે હી, તો કોશિશ કરી અમે. તો ચાલો મિત્રો. તો મિત્રો, આપણે ગેટે પહોંચી ગયા હી અને આશીષ, બીક તો ના લાગતી ને?
ના ના.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ સુમસાન ઘાટ છે. માણસો કહે કે અહીંયા કણે ભૂત થાય છે, તો આપણે પણ જોઈ અને અમારો પહેલો આ ચેલેન્જનો વીડિયો છે. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોની અંદરમાં અને અમે નાસ્તો બનાવશી અને એની અંદરમાં જમશી પણ. તો જો કેમ ભૂત આવે છે કે નહીં આપણે ચેક તો કરી. આપણે જો આ બધા આ લાકડા છે આ રહી, આ તમે જોઈ શકો છો. આમાં જે મુર્દાને અગ્નિદાહ દે એ લાકડા છે. ધીરે ધીરે હોવાથી.
હા.
અને આ જે છે એ લાશને અહીં ઉતારો કરે પેલી દાન, જ્યારે શમશાનની અંદરમાં લાવે ત્યારે આ કણે હુર આવે. અને આપણે શમશાન ઘાટ છે, તો તમે જોઈ શકો છો. જો અહીંયા અગ્નિદાહ દે. તો ચાલો મિત્રો, આપણે હવે ટાટની અંદરમાં જે આપણે નાસ્તો બનાવવાનો તમને કીધું હતું, તો નાસ્તો બનાવશી અને અહીંયા સ્પેશિયલ આપણે જમશી. તો જોવી કે શું ભૂત આવે છે કે ના આવતું. અહીંયા ઘણા બધા માણસો એમ કહે કે ચુડેલ થાય છે, ભૂત થાય છે. તો આપણે અહીંયા સ્પેશિયલ નાસ્તો બનાવી અને અહીંયા કડે જમશી. તો વિડીયોની અંદરમાં અંત લગી તમે બન્યા રહીજો, તમને બહુ મજા આવશે. અને આવો ચેલેન્જનો વીડિયો તમે ક્યારેય પણ નહીં જોયો હોય. તો અમે ચેલેન્જ પૂરી કરીએ કે નહીં જોવી કે નાસ્તો કરવા દે કે નહીં એમ, અને આપણે અહીંયા જ બેસીને નાસ્તો કરવાનો છે. તો મિત્રો, બન્યા રહીજો વિડીયોની અંદરમાં. તો ચાલો હવે આપણે નાસ્તો બનાવવાની તૈયારી કરી. તો ચાલો મિત્રો, આપણે બધી સામગ્રી ઇકઠ્ઠી કરી લીધી છે. તો કેમેરામેન દેખાડો તો આપણે શું લાવી.
જો આ પાણી છે, પાણીની બોટલ છે અને આપણે બનાવવાની છે મેગી, બરોબર? અને ટાઈમ કેટલો થયો એ આપણે જોઈ, બરોબર? રાઈટ બાર વાગ્યા છે, બાર ને માથે થઈ ગઈ છે. તો આપણે મેગી બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. અને મેં આ બધું તૈયાર કરી નાખ્યું છે. તો મિત્રો આપણે પાણી ઉકળવા મેલ દઈ. બહુ લાગે. તો મિત્રો આપણે પાણી મેલી દીધું છે. જો ગરમ થઈ જાય ને પછી આપણે મેગી નાખી દઈ એની અંદરમાં. અમે અને કેમેરામેન બે બે હઈ, તો બે હાટું અમે બનાવી. પાણી ગરમ થાય રહ્યું. તો મિત્રો આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો હવે આપણે નાખી દઈએ મેગી. છે. તો આપણે મેગી નાખી દીધી છે. હવે આ ચીજ પડી ક્યારે નાખવાની?
પડી હવે નાખી જ દેવાની ઘડીક રહીને.
નાખી દેવાની.
હા.
મેં તો પહેલી જ દાન મેગી બનાવી છે, કોઈ દી બનાવી નથી. આ ચીજ હો
હમ.
નાખી દઉં
ના, ઘડીક રહ્યો પછી નાખજો.
એવું. આપણી મેગી ઉકળે રહી. હવે આપણે મેગી નો ઉભરો આવી ગયો છે, તો આપણે નાખી દઈ પડી ગયું.
તો મેગી આપણે હવે બનવામાં થોડીક વાર છે. જો આપણે ટાઈમ કેટલો થયો છે, બાર ને ત્રેવીસ મિનિટ થઈ છે. કૂતરું લાગે, બીવરા દીધો છે કૂતરા તો બીવરા દીધા લે. મેં કીધું શું આવ્યું, બીક પાછી એટલી લાગે. તો મિત્રો આપણી મેગી હવે બનીને હવે તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. કેમ આશીષ, રેડી
રેડી રેડી હો, કમ્પ્લેટ.
કમ્પ્લીટ? તો ઉતાર લેવાનું.
હા, ઉતાર લો, હાલો.
તો ચાલો મિત્રો, આપણે છાતી પણ લાયા હી કે જેથી કરીને આપણે દાજીને રેડી.
Ready ready.
તમે જોઈ શકો છો મિત્રો. તો આપણું આપણી મેગી બનીને તૈયાર ઓકે થઈ ગઈ છે. તો આપણે જોવી કે આપણે ચેલેન્જ હતો મેગી ખાવાનો. તો જો કોઈ અહીંયા હોય આજુબાજુ આત્મા હોય કે જે હોય તે, તો મેગી ખાવી હોય તો આવી જજો. તો હું કરું સ્ટાર્ટ. આપણે મેગી ખાવાની ચેલેન્જ હતી. મેગી પણ એક નંબર બની હો.
તો કોઈ મેગી ખાવા તો નથી આવ્યું લાગતું, હજી લગી નથી આવ્યું. પછી આગળ જો શું થાય હજી કંઈ અમને ખબર નથી. તો મિત્રો વિડીયોની અંદરમાં બની રહીજો. આશીષ, તું ખાઈ લે.
હા હા, હમણાં ખેલું.
આપણા કેમેરામેનને પણ ખવડાવી. તો મિત્રો આપણા કેમેરામેન હે આ, અને મારો ભત્રીજો હે પણ આશીષ. તો આશીષ, કેવું લાગે તને? બીક તો ના લાગતી ને?
બીક તો લાગે જ ને, ખાવું એ ન ભાવતું.
ના ના, બી બીક ન રાખતો. અને આપણે ચેલેન્જ હતી કે આપણે મેગી શમશાનની અંદરમાં આપણે ખાવાની હતી. કેમ બની મેગી?
મેગી મસ્ત હો, સુપર.
એમ તો મૈડ ખાવા, હજી કદાચ ખાવાય ન દે તને. તો મિત્રો આપણે જે મેગી તમને કીધું હતું કે મેગી ખાવાની આપણી ચેલેન્જ હતી, નાસ્તો આપણે અંદર કરશી, તો આપણે નાસ્તો કરી લીધો છે અને એ મેલું હજી કંઈ લાગતું નથી. અને હવે આપણો બીજો ભાગ આવશે. બીજો ભાગ માણસો એમ કહે કે આની અંદરમાં આપણે જો બેહી કે આની અંદરમાં ઘણો બધો એવો ખતરો હોય છે કે માણસો આની અંદરમાં બાળે તો બેહી ન શકે અને બેહે તો ઊભા થઈ ન શકે, એટલો આત્માનો આમાં પ્રભાવ હોય છે. તો આપણે બીજા વિડીયોની અંદરમાં આપણે એવું સાબિત આપણે કરી બતાવશી કે આની અંદરમાં બેહી પણ છીએ અને હોઈને પણ બતાવશી અને નાસ્તો એની અંદરમાં કરીને બતાવશી. તો જોવી એ આપણો એ વિડીયો ટૂંક સમયની અંદરમાં આવી જાય છે, તો મિત્રો જોતા રહેજો. એ આપણો બીજો ભાગ છે. તો આપણે એ ચેલેન્જ આપણી કેવી હશે તો વિડીયોની અંદરમાં તમને વિડીયો મળી રહેશે, તો તમે જોતા રહેજો. આની અંદરમાં હોઈને આપણે બતાવશી અને નાસ્તો કરી અને જોવી એનું પરિણામ કેવું આવે. તો એ બીજા ભાગની અંદરમાં તમને ટૂંક સમયની અંદરમાં આવશે, તો વિડીયો જોતા રહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. જો આ વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.